શહેરા તાલુકાના ડોકવા ખાતે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારની અધ્યક્ષતામાં શહેરા વિધાનસભા બેઠકોના નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્વસહાય જૂથોની મહિલાઓને સરકારની વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. આજરોજ સમગ્ર રાજ્યમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિ તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વિકસિત ભારત વિકસિત gujarat અંતર્ગત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ડોકવા ખાતે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારની અધ્યક્ષતામાં તેમજ પંચમહાલ લોકસભાના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવની ખાસ ઉપસ્થિતિમાં શહેરા વિધાનસભા બેઠકનો નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત મહિલાઓને રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન તેમજ રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત Revolving Fund, Community Investment Fund, Startup Fund, RSETI મારફતે તાલીમ મેળવેલ લાભાર્થીઓને સર્ટિફિકેટ, કેશ ક્રેડિટ ચેક જેવી સરકારની વિવિધ યોજનાઓ હેઠળ સહાય વિતરણ કરવામાં આવ્યું. યોજાયેલા કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વસહાય જૂથોની મહિલાઓ સાથે વર્ચ્યુઅલ સંવાદ સાધ્યો હતો, જેનું લાઈવ પ્રસારણ ઉપસ્થિત મહાનુભાવો સૌ મહિલાઓએ નિહાળ્યું હતું. નારી વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું, વર્ષ 1971માં ઇન્દિરા ગાંધીની સરકારના સમયે યુનાઇટેડ નેશને ભારત દેશની પરિસ્થિતિ વિશે તેઓને પ્રશ્ન પૂછ્યો. તે સમયે નારીનું પ્રતિનિધિત્વ ખૂબ જ ઓછું દેખાતું હતું. ઘણી સરકારો બદલાઈ, ઘણા વડાપ્રધાન બદલાયા, પરંતુ નારીનું પ્રતિનિધિત્વ વધારવામાં કોઈને સફળતા મળી નહોતી. જો કે હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે નારીનું પ્રતિનિધિત્વ વધારવા પ્રયત્નો આદર્યા છે. રાજ્યસભા, લોકસભામાં બિલ પસાર કર્યું. તે બિલ થયા બાદ લોકસભા અને વિધાનસભામાં મહિલાઓને 33% રિઝર્વેશન મળ્યું છે, રાજ્યસભા સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમારે જણાવ્યું છે. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી ડીકે બાબરિયા, શહેરા પ્રાંત અધિકારી નિહાર ભટેરિયા, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, મામલેદાર ધર્મેન્દ્ર પટેલ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ભારતીબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ પુંજીબેન ચારણ, ઉપપ્રમુખ સુમિત્રાબેન બારૈયા, કારોબારી અધ્યક્ષ રેખાબેન માલીવાડ સહિતના ભાજપના પદાધિકારીઓ, હોદ્દેદાર, વહીવટીતંત્રના અધિકારીઓ, સ્વસહાય જૂથોની બહેનો અને મોટી સંખ્યામાં વિવિધ ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ડોકવા મુકામે નારી વંદના પ્રોગ્રામ જે આયોજિત કરવામાં આવ્યો હતો, તે અંતર્ગત modi સાહેબની વર્ચ્યુઅલ હાજરીની અંદર મોટી સંખ્યામાં માતાઓ અને બહેનો હાજર રહ્યા અને આ ક્ષેત્રની અંદર ખૂબ જ આગળ પડતું કાર્ય કરનારા સેલ્ફ હેલ્પ ગ્રુપના અસંખ્ય બહેનોને મારા હસ્તેથી, મારા સાથી મિત્રોના હસ્તેથી જે એવોર્ડ એનાયત કરવામાં આવ્યા, તે એક ખૂબ જ ધન્યતા અનુભવું છું એ પ્રસંગને લઈને. અને બહેનો આ અંતરિયાળ વિસ્તારની અંદર પણ આ modi સાહેબના જે ઇનિશિયેટિવ છે એને લઈને ખૂબ જ ઉત્સાહિત છે, એ આ પ્રોગ્રામના અંતે જોવા મળે છે અને તેની અંદર બહેનો ખૂબ આગળ પ્રગતિ કરી રહી છે તેવું દ્રશ્ય છે આજે. અને એ આવનારા સમયની અંદર ભારત દેશની જે modi સાહેબનું જે વિઝન છે વિકસિત ભારતનું, તેના માટેનું એક અગત્યનું કદમ છે, ઠોસ કદમ છે અને તેની અંદર આજે સહભાગી થવાનો મોકો મળ્યો.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.